હા, આ સાંભળજો. જો સ્ત્રી કોઈ દી ધર્મના કામમાં ન જાય, સારા કામમાં જાય નહીં, પુરુષને જવા ન દે, એ પુરુષ કોઈ દી ધર્મના કામમાં ન જાય, સારા ભજન સત્સંગમાં ન બેહે, સારું કામ ન કરે, તો એ પુરુષ ગુજરી જાય ને તો એ ભૂત થાય, અને એ સ્ત્રી ગુજરી જાય તો ચુડેલ થાય. તે આવા એક પતિ પત્ની બે હો, કોઈ દી સારા કામમાં ગયા નહીં, મંદિરે ગયા નહીં, છોકરાને મંદિરે ન મોકલે, ધર્મનું કામ હોય તો જાય નહીં, જવા દે નહીં, આવા પતિ પત્ની એક્સિડન્ટમાં ગુજરી ગયા. હવે ઓલા પુરુષ હોય ને એ આવા હોય ભૂત થાય અને બેન હોય ચુડેલ થાય, સ્ત્રી હોય. તો આ બે ગુજરી ગયા એટલે ઓલા બેન ચુડેલ થયા અને ઓલા ભાઈ ભૂત થયો, એટલે નરકમાં બે ભેગા થયા. એટલે ઓલા ભાઈને એની પત્ની સામે મળે એટલે આ ચુડેલ થઈ ગઈ, એટલે આને એમ કેમ કેવું તું ચુડેલ થઈ ગઈ? એટલે એને આઈડિયા કર્યો કે એલી એ ગાંડી, તું તો હાવ બદલી ગઈ, એટલે કે તું ચુડેલ થઈ ગઈ એમ. એણે એમ કીધું કે એલી એ તું તો હાવ બદલી ગઈ. તો ઓલા બેન કે તમે તો એવા ને એવા રહ્યા. અમુકને હવારે બાથરૂમમાં નાતા હશે તો લાઈટ ઢકી ઓલું કાલ કીધું ને અટાણ સમજાણું. એ કે આ જરૂરી નથી કે બધું અટાણ સમજાય. એ કે તમે તો એવા ને એવા રહ્યા, એટલે કે ભૂત હતા ને ભૂત જ રહ્યા. આ વડીલો બેઠા ને તમને કહું, જો અત્યારના યુવાનો લગ્ન કરે ને કેવા લગ્ન કરે ખબર? સોમવારે હામા મળે, મંગળવારે મન માને, બુધવારે બે નક્કી કરે. હા, યુવાન મિત્રોને ખાસ વિનંતી, પ્રેમ એકને કરો, ટેકને કરો, નેકને કરો, નથી પ્રસાદ કે મન ફાવે ત્યાં ધરો. હા, પ્રેમની તમને વાત કહું, અત્યારના લગ્ન કેવા થઈ ગયા? જો પહેલા વડીલો લગ્ન કરતા ને કેવા લગ્ન કર્યા ખબર? બંધમાં બંધમાં દાદા જોઈને આવ્યા હોય, પપ્પા જોઈને આવ્યા હોય. હાસ્યની સાથે એકાદી વાત સાહેબ તમને યાદ રહે એવી કરું, પણ અત્યારના યુવાનોનો ફાસ્ટ જમાનો થઈ ગયો. કેવો? સોમવારે સામા મળે, મંગળવારે મન માને, બુધવારે બે નક્કી કરે, ગુરુવારે લગ્ન કરે, શુક્રવારે શંકા જાય, શનિવારે છૂટાછેડા, રવિવારે તો રમર ભમર, અને સોમવારે પાછી કન્યા જોવા જાય. અમને ન્યાય ન ફાવ્યું તો હોલ્ડરમાં આંગળી નાખી દો. આટલો ફાસ્ટ પ્રેમ થઈ ગયો. અને વડીલો તો સાહેબ બંધમાં રમેલા, દાદા જોઈને આવ્યા હોય, પપ્પા જોઈને આવ્યા હોય, ઘરે આવે ત્યારે ખબર પડે કે આ આપણું ભાગ્ય ને આ આપણું સૌભાગ્ય. પણ સાહેબ 70-70 વર્ષ વયા ગયા તો એને જિંદગીમાં કોઈ દી ઝઘડો ન થયો. શું કામ? વડીલોએ નક્કી કર્યું હતું. તમે છોકરી જોવા જાઓ ને એટલે જઈને એટલું કહેજો કે બેન, સોરી બેન નો કે નકર કેસ ફેલ થઈ જાય. હા, અત્યારે તમે છોકરી જોવા જાઓ ને એટલે જઈને તમારે એટલું જ કહેવાનું. શું કહેવાનું ખબર? કે મોઢું ધોતા આવો. હા, હું કહું કાંટીએ ચડી ગયા. શું કામ ખબર? ઘેરે આપણે જોવા જઈએ ને તો એટલો સરસ મેકઅપ કરીને બેઠા હોય તો આપણને લાગે ઐશ્વર્યા, અને આપણા ઘરે આવીને મોઢું ધોવે ને તો જય સૂર્યા. એ તો જેને જેને આટી પડી ગઈ છે એને ખબર છે સાહેબ. લગન લગન છે. મારા એક મિત્ર છે લંડનમાં, મને કે કમલેશભાઈ કે અમારા લંડનમાં તમારા ભારત કરતા બધું અલગ. મેં કે અમારા લંડન એમ બોલમાં તું અહીંની પ્રોડક્ટ છો.
અમુક અમુક વિદેશ જાય ને પછી શું કે ખબર, તમારું ભારત, એટલે મારવાનું મન થાય. મને કે તમારા ભારતમાં ને અમારા લંડનમાં ફેર. મેં કે તમારું ભારત કેમ આપણું ભારત? મને કે ચાલો આપણું ભારત, તમે પાછા માનો નહીં જલ્દી. મને કે આપણા ભારતમાં ને અહીંયા બહુ ફેર. મેં કીધું શું? મને કે અમારા લંડનમાં કોઈ પણ છોકરો લગ્ન કરે, ધંધે ચડી જાય ને પછી લગ્ન કરે. એટલે મેં કીધું તમે શું ફેર? કે અમારા અહીંયા ધંધે ચડી જાય પછી લગ્ન કરે. મેં કીધું અમારા અહીંયા લગ્ન કરે એટલે ધંધે તો એની જાતે જ ચડી જાય. મરદ જેવો મરદ યુવાન હોય, આમ વેડા ગામની બજારમાં હાલ્યો જતો હોય તો મૂછે તા દે સાહેબ, કોઈ નામ લેતા બીવે એવો તો આમ પગલા સાહેબ હાવજની જેવા પડતા હોય, આમ હાવજની જેમ ડણક દેતો હોય, અને આવો યુવાન હોય ને લગ્ન થઈ જાય ને પછી કે સંગીતા બટાકા કેટલા લાવું, ઢીલો પડી જાય માણસ. બહુ બહુ મજા છે. પણ તમે આ સમજદાર વર્ગ બેઠા એનો બહુ આનંદ થાય સાહેબ. અમુક અમુક ગામમાં જઈને આ કોઈ એક ગામમાં તો હું ગયો તો કોઈ આમ આકલો ન કરે, કોઈ પડકારો ન કરે, કોઈ તાળી ન પડે. એટલે એક વડીલ બેઠા હતા, મેં કીધું મિત્રો કોઈ તાળી નથી પાડતું. તો મને કે તું ઘડીએ ઘડીએ સારું બોલ તો પછી અમને તાળી પાડવાની ટેવ પડી જાય. હા, ટેવ પડી જાય તો ખરાબ ને. અત્યારે તમે જુઓ કોરોનાની ધમાસકડી હાલતી હતી. હવે હા એ મામાને ઘેરે વયો ગયો હમણાં. હા, બૂસી આંખ્યું વાળા, ઊંડી આંખ્યું ને બૂસા નાક વાળા ઠીંગણા. હા, ઘણા નથી કહેતા ચાઇનાનું હોય લાંબુ ટકે નહીં. હવે બોલતા નહીં ચાઇનાનું હોય લાંબુ ટકે નહીં, બહુ લાંબુ ચાલી ગયું ચાઇનાનું. હા, ભારત જેવો એક દેશ જ છે નહીં, તમે દુનિયામાં ગમે ત્યાં જાઓ અહીં મજા જ આવે રાખે. એક ભાઈએ 4 માળનો બંગલો બનાવ્યો, 4 માળને ચારેય માળમાં સેન્ટ્રલ એસી માક્યું. એટલે મને કે જો આ એસી, મને કે આખા માળમાં ગમે ત્યાં સીડીમાં જાઓ, હોલમાં જાઓ, બાથરૂમમાં જાઓ, ક્યાંય પરસેવો જ ન મળે, પરસેવો જ ન વળે. તો બાજુ મળે તો એ ભાઈ શું કે ખબર, એ કે આને જેને ઉછી ના દીધા ને લેવા આવશે ને ત્યારે વળશે, પરસેવો જ ન વળે. કે ઉછી ના દીધા ને એ લેવા આવશે ને ત્યારે પરસેવો વળશે. હા, એક પતિ પત્ની બેઠા હતા ને, બેન ઘડીએ ઘડીએ બોલ્યા કરે. તો ઓલા ભાઈનો મગજ જોઈ કે ઘડી 5 મિનિટ મૂંગી રહે ને તો 5000 રૂપિયા આપું. એ કે 5 મિનિટ મૂંગી રે તો તને 5000 રૂપિયા આપું. 4.5 મિનિટ થયા ને તે બોલી, એ કે 5 મિનિટ થઈ ગઈ તો 5000 આપી ગયો. છોકરા જોવા આવે, પેલા છોકરાવાળા જોવા આવતા, હવે છોકરીવાળા જોવા આવે. અત્યારે જમાનો એવો આવી ગયો, છોકરીવાળા જોવા આવે. પેલા છોકરા એમ કહેતા કાળી છે ને જાડી છે ને ઠીંગણી છે ને ઓછું ભણેલી છે. હવે છોકરાવાળા શું કે ખબર, જેવું ગોતી દ્યો. હા, પેલા એમ કહેતા, અમુક અમુક તો તમે જોવો, હા, ગોધરા બાજુથી લઈ આવે. પછી સવારમાં છોકરો કુકડો પકડી લે, પપ્પા કુકડો. એ કે આ કુકડો ક્યાં પકડી લીધો? પછી ખબર પડી ગઈ સંસ્કાર. હા, કીધું મને પૃથ્વીભાઈ. એટલે જમાનો દીકરીઓને જે દૂધપાતી કરીને એનો આપણે આ ભોગવવું પડે છે. એટલે ઓલા છોકરાવાળા હતા એમ છોકરીવાળા જોવા આવ્યા, એટલે ઘર જોયું, પછી દીકરીના બાપાએ એમ કીધું જો દીકરીવાળા જોવા આવ્યા. હવે તો એ આવે છે ને એકચ્યુઅલી અમારે જોવું છે કેટલી જમીન છે ને કેવું ઘર છે ને કેવી ગાડી છે ને આ બધું જોઈને દેવામાં આવે. આપણને એ નથી સમજાતું કે ઘરને ને ગાડીની દીકરી દે છે કે છોકરાની દીકરી દે છે. હા, એટલે ઓલા છોકરીવાળા જોવા આવ્યા, એટલે છોકરીના પપ્પાએ ઘર જોઈને એમ કીધું કે અમને તમારો દીકરો નથી ગમતો. તો છોકરાના પપ્પા કે અમને નથી ગમતો, શું મારી નાખો? એ કે અમને નથી ગમતો. આપણને ગમે એવું તો જીવન જીવવું જોઈએ, સમાજને પરિવારને ગમે એવું જીવન જીવવું જોઈએ. હમણાં તો આ પ્રોગ્રામ હતો ને, દલિતભાઈ મને કે આજે ઘરના આંગણે પ્રોગ્રામ છે, થોડાક વહેલા આવી જજો. તે હું મારા ઘરેથી 5 વાગે નીકળ્યો આમ સોસાયટીમાંથી ગાડી લઈને, તો પાનના ગલ્લે હું ગયો ને એટલે મેં કીધું મોડું થાય તો વળી જમવાનું ટાઈમ સેટિંગ ન થયું હોય નાસ્તો કરી લેવાય. એટલે પાનના ગલ્લે જઈને મેં કીધું ભાઈ સિંગ ભજીયા અને મગદાળ આપી દો ને 2 પેકેટ. આ સમજવા જેવો, સાંભળવા જેવો જોક છે ને સમજવા જેવો છે. એટલે પાનના ગલ્લે જઈને મેં કીધું ભાઈ મગદાળના પેકેટ ને સિંગ ભજીયાના પેકેટ આપી દો. તો ગલ્લાવાળો મને કે ગ્લાસ કેટલા આપું? એટલે મેં કીધું ભાઈ કલાકાર છું. મને કે એટલે જ પૂછ્યું. અમારા ગુજરાતના તો કોઈ કલાકાર અડે નહીં જાહેરમાં. અમુક હું કાલ રોકાઈ જાય તો તમને સમજાય છે. જોકે તો ગુજરાતમાં અમારે તો કોઈ કલાકાર પીતાય નથી, ક્યારેય નહીં, મળતું જ નથી ને દિયાતમાં ઊંધી. હા, આપણે ગુજરાતમાં મળતું જ નથી સાહેબ. મજા આવે, ગુજરાત ગુજરાત છે સાહેબ. તમે જોવો તો ભારત એ ભારત છે, હવે જલસા જ છે આપણે. ચારે આંગળીઓ ઘીમાં. આજ આવી ગયા છે સાહેબ અહીંયા ગુજરાતમાં. કાલે તમે જોવો જમાવટ. હા, મોદી સાહેબ બોલતા જ મજા આવે, કામ તો થાય. હા, એ આ કુવેત ગયા ને અબુધાબી બાજુ, તો તેલના કુવા ખરીદ્યા. હોશિયાર કેટલા એ તમને કહું. તેલના કુવા ખરીદ્યા ને ત્યાંના ઓલા રાજા એવું કીધું એ કે નરેન્દ્રભાઈ મોદી કે અમે તમને આ કુવામાંથી તેલ વેચ્યું છે, કુવા નથી વેચ્યા, કુવા વેચ્યા છે, તેલ નથી વેચ્યું. એ કે આ ડીઝલના હમણાં થોડાક ભાવ એવા, એ તો ભાવ એટલા માટે વધાર્યા છે કે આપણે બહુ ગાડી ન હાંકીએ એમ, હા સ્પીડમાં ન હાંકવી. એ કે મોદી સાહેબ દુબઈ અબુધાબી બાજુ ગયા ને તેલના કુવા ખરીદ્યા, તો ત્યાંના જે વડાપ્રધાન હતા એને કીધું મોદી સાહેબ એ કે અમે તમને તેલના કુવા વેચ્યા છે, આ તેલ નથી વેચ્યું. એમને એમ કે ગુજરાતના વડાપ્રધાન છે તો બહુ નહીં ખબર પડતી હોય. તો મોદી સાહેબ કે શું કીધું? એ કે અમે તમને તેલના કુવા વેચ્યા છે, અંદર તેલ છે ને નથી વેચ્યું. તો મોદી સાહેબ કે મારા કુવામાંથી તારું તેલ કાઢ લે, નકર ભાડું દે. તો ઓલાનું તેલ કઢવી નાખ્યું બોલો બધા કુવામાંથી. ભાઈ ભાઈ, પણ એવો આનંદ છે ત્યારે આજે કોઈ સાહેબ, હું તો આનંદથી એમને યાદ. અને બીજું એક ચોખવટ કરી દઉં, જો હું રામકારણનો માણસ છું, રાજકારણનો માણસ નથી. હા, અમારા કલાકારો છે ને, અમે બધાય રામકારણના માણસ છીએ. હું તો કાયમી પ્રોગ્રામમાં કહું ભાઈ કમળવાળા, પંજાવાળા, હાવણાવાળા, હુપડાવાળા બધાને રામ રામ. હા, હમણાં મારા મિત્રો મને બહુ માન આપે છે, કલ્પેશભાઈ, મારા બધા મિત્રો બહુ મને માન આપે છે. પછી મને સમજાણું, પંજાબમાં એક હાસ્ય કલાકાર મુખ્યમંત્રી બની ગયા.
પૃથ્વીભાઈ કે હવે તમારો વારો એ કે. હા, પણ આપણે ક્યાંય જોડાવું નથી એમ, આપણે જોડાઈ જાય તો જડાઈ જાય પાછા. હા, પણ એવી જ્યારે મોજ છે ત્યારે સાહેબ આ તો એવો દેશ છે, રાજકારણ તો કાયમિક માટે રહેવાનું. સાહેબ ગામ બેઠું છે અને સંપવાળું ગામ બેઠું છે એટલે કહું, રાજસત્તા તો રે આવે અને જાય, પણ આપણો સંપ ક્યારેય ન તૂટવો જોઈએ. રાજ તો રહેવાનું, કારણ પણ રહેવાનું, પણ ગામ એવું સમસ્ત ને એવો પરિવાર બેઠો છે. એટલે છેલ્લી એક પંક્તિ કહી અને બંને બહેનોને સાથે અહીંયા રજૂ કરું છું. સમસ્ત ગામને કહું છું કે સંપ કાયમિક માટે આપણો અકબંધ રાખજો અને તમને જે પાર્ટી જે નેતા ગમે એને મત દેવો, ક્યારેય કોઈ દી ગામમાં વિખવાદ ન કરવો, હળી મળીને રહેવું. કારણ કે ભૂલા પડો તો પાછા વળી જતા શીખજો, કોઈનો બદ ઈરાદો હોય તો એને કળી જતા શીખજો, અને કડવા વચન જો કોઈ કહે તો એને ગળી જતા શીખજો. પણ મારા વાલા વેડા ગામ વાસીઓ, તમે દૂધમાં સાકર ભળે ને એમ બધે ભળી જતા શીખજો, બધે ભળી જતા શીખજો. સાહેબ માણસ સંપથી ભળી જાય એની મજા હોય. અને આ ભારત દેશ તો એવો છે, ચંદન હૈ ઇસ દેશ કી મિટ્ટી ઓર તપોભૂમિ હર ગાંવ હૈ, હર બાલા દેવી કી પ્રતિમા ઓર હિન્દુસ્તાન કા હર બચ્ચા શામ હૈ, હિન્દુસ્તાન કા હર બચ્ચા શામ હૈ. સવારે 6 વાગે એક બેન મેકઅપ કરતા હતા, તેને ઘરવાળાએ કીધું કે અત્યારે 6 વાગે એમ કેમ તું સ્વીટી મેકઅપ કરશો? સ્વીટી. અમુક અમુક તો નામ એવા રાખે. જો આ હીરાબા કેટલું સારું નામ છે, આમ નામ લઈને તો આપણું આમ હૈયું ભરાઈ જાય. પેલા નામ એવા હતા, અત્યારે નામ થઈ ગયા હા વિટામિન વગરના. હા, હીરાબા અને માધવલાલ. વિચાર કરો, પેલા સમાજ સુખી હતો, સમાજ સંસ્કારી હતો, એનું કારણ શું ખબર? કે આવા નામ હતા. તમે જો, માધવલાલ, માધવભાઈ, ગોવિંદભાઈ, કેશવભાઈ, હરિભાઈ, હીરાબેન, કાશીબેન, ગંગાબેન, જમનાબેન, આવા નામ હતા. દાદાનું નામ છે માધવલાલ. જ્યારે નાના હશે ને ત્યારે મા બાપ બોલાવે ને કે એ માધવ. સાહેબ દિવસમાં 10 વાર માધવ માધવ કરીને દીકરાને બોલાવે ને તો ઓલો દ્વારકાવાળો માધવ વિચાર કરે કે મને યાદ કરે છે. સાહેબ દીકરા દીકરીઓના નામ એવા રાખવા કે ભગવાનનું નામ એમનેમ લેવાઈ જાય. અત્યારે કેવા નામ, ઝિંકેશ, હવા ભરીને ન કરે ઝિંકેશ એમ. એક બેનને મેં પૂછ્યું, બેન તમારું નામ શું? વાહ, એ માધવલાલ દાદા, એમના પિતાજીનું નામ પાછું રણછોડદાસ. વાહ, ખરેખર આ કહેવાય ને પેઢીએ પેઢીએ પીર, એની આ વાત છે. હમણાં એક બેનના છોકરા, બેનને મેં પૂછ્યું, બેન તમારા બાબાનું નામ શું છે? મને કે રિમિક્સ. કે જમાનો જેવો આવ્યો, કેવું નામ રાખે, સ્વીટી, ઝીંકી, પિંકી. હવે અત્યારે તો વાંધો નહીં, જે કોઈ બહેનોના નામ હોય તો માફ કરજો, અહીંયા મારે રેડીમેડ કપડાની દુકાન છે, તમે બધા માપના હોય પહેરી ન લેતા. એટલે એક બેનનું નામ હતું સ્વીટી, એટલે મેં કીધું કે સ્વીટી નામ હોય, ઝીંકી નામ હોય, પિંકી નામ હોય, અત્યારે સારું લાગે, પણ એ ગઈઢી થાય ત્યારે શું કેવું, પિંકી બા આવ્યા, ઝીંકી બા આવ્યા, સ્વીટી બા આવ્યા, નેન્સી બા આવ્યા. લે, લગભગ તો એ બા થશે જ નહીં. સિટી બેન બા થાય એ પેલા સીટી વાગી જશે. હા, એટલે નામ રહંતા ઠકરા અને નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા ઈ તો પાડ્યા નહીં પડંત. આ દુનિયામાંથી જગત વયું જાય પણ નામનું મહત્વ કેટલું છે, એનું નામ રહી જાય. હીરાબેન, આજે સાહેબ કદાચ વર્ષો થશે તો એનો સ્વભાવ જે છે, એનો જે ભાવ છે, એનો સ્વભાવ એ ગામને, પરિવારને, દુનિયાને યાદ રહેશે. કોકના બે આહુડા લૂછ્યા છે, કોકને સારી વાત કરી છે, એ યાદ રહેશે. બાકી હમણાં એક જણાને કલ્પેશભાઈ 1.5 લાખ રૂપિયા ઉછીના આપ્યા. આપે નહીં આ જમાનામાં કોઈ. હા ગીતાબેન, એક ભાઈ 1.5 લાખ રૂપિયા ઉછીના આપ્યા. એટલે 6 મહિના થયા. ઓલો કે 15 દિવસ પછી આપું, મહિના દિવસ પછી આપું, 2 મહિના પછી આપું. ઓલો ભાઈ 1.5 મહિનો થઈ ગયો. 1.5 લાખ આપ્યા, 6 મહિના થઈ ગયા. 6 મહિના પછી ઓલા ફોન કરીને કીધું કે ભાઈ તને કે 1.5 લાખ ઉછીના આપ્યા, 6 મહિના થઈ ગયા, પૈસા ક્યારે દેવાના છે? તો ઓલો કે ઈ ભૂલી જા, હવે ભૂલી જાય. કે કેમ તને 1.5 લાખ રૂપિયા ઉછીના આપ્યા 6 મહિના થયા? એ કે ભૂલી જા. ઓલો કે હું એક સાથે એમ 1.5 લાખ રૂપિયા થોડો ભૂલી જાઉં. ઓલો કે તો 10-10 ના હપ્તે ભૂલી જા. લે તો 10-10 ના હપ્તે ભૂલી જા, પણ ભૂલી જા. જમાનો એવો આવ્યો છે કોઈને ઉછી ના અપાય નહીં. જો આ નોટ બંધ થઈ 8 નવેમ્બર 2018. હા, 8 નવેમ્બર ના 7 નવેમ્બર સુધી કોઈ પણ પુરુષ અને પત્નીને એમ કહેતા ને 200 રૂપિયા આપને, મારી પાસે ક્યાંથી હોય? 9 9 મહેતાની સિરિયલ જોવે. વાહ, વેડા ગામમાં બધી બહેનો તારક મહેતાની સિરિયલ જોવે, પણ હું કામ ખબર, એ સિરિયલમાં સાસુ નથી. હા, તમે જોઈ લેજો. હા, અને એમાંય આપણા આશિષભાઈ મોદી ગુજરાતીએ બનાવી, જોરદાર તાળી. ગુજરાતી ક્યાંય પાછો પડે જ નહીં ઘર સિવાય. લલિતભાઈ આ પાડે. ગુજરાતી ગુજરાતી છે, ગુજરાતી ક્યાંય પાછો ન પડે ભાઈ. ભાઈ તમે જો ગુજરાત કેવું છે, કોઈ પણ ક્ષેત્રમાં ગુજરાતી પડે એટલે વાત જ એમાં કાંઈ ન ઘટે. આખા વિશ્વની માલિકો જેનું બિઝનેસમેનમાં ભારતમાં ટોપમાં નામ લેવામાં આવે એ ધીરુભાઈ આપણા ગુજરાતના. અરે સાહેબ, આખી દુનિયામાં એમ કહેવાય કે પરમાત્મા કૃષ્ણનું ભજન થતું હોય, પણ ગીતાબેન ભગવાન બે બહેનો બેઠા છો, કિંજલબેન ને ગીતાબેનને યાદ કરીને કહું કે ભગવાન કૃષ્ણને હૃદયથી વાલો મિત્ર હોય તો સુદામા, અને એ પોરબંદર આપણા ગુજરાતના સાહેબ. હા, ભગવાન કૃષ્ણને સૌથી વાલો મિત્ર હોય ગુજરાત, જ્યાં ગુજરાત કોઈ જગ્યાએ પાછું ન પડે, સુદામા ગુજરાતના. અને બીજી વાત તમને કહું, ભગવાને સૌથી વધારે કામ જેના કર્યા, 52 કામ કર્યા. 108 ને આવતા વાર લાગે ને એટલી કૃષ્ણ ભગવાનને આવતા વાર નહોતી લાગતી, નરસિંહ મહેતા યાદ કરે તો. 52 કામ ભગવાન કૃષ્ણે નરસિંહ મહેતાના કર્યા, એ નરસિંહ મહેતા આપણા ગુજરાતના. અને બીજું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. હા, ઝવેરચંદ મેઘાણી જેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું, એ ઝવેરચંદ મેઘાણી આપણા ગુજરાતના. બીજું નોટમાં જેનો ફોટો છપાણો સાહેબ, એ મહાત્મા ગાંધી બાપુ આપણા ગુજરાતના. હા, અને આખી દુનિયામાં કોઈના બાપથી ન બીવે.
એવો વડાપ્રધાન પણ આપણા ગુજરાતના સાહેબ નરેન્દ્રભાઈ મોદી. હા, જો આ બધાને બહાર જવું પડે, બધા બહારથી ગમે એ ગામડામાં લાઈટ જાય, આપણે લાઈટ જાય એટલે આમ બાજુવાળા બારણું ખોલીને કે શાંતાબેન તમારે શેક ગઈ? તો અમારે ગઈ તો ભલે. આપણે શું છે ખબર, આપણા ઘેરે અંજવાળું અંધારું થાય એનો વાંધો નથી, બાજુવાળાના ઘેરે અંજવાળું ન હોવું જોઈએ. હા, આપણો છોકરો દસમામાં નાપાસ થાય એનું આપણને દુઃખ નથી, પણ બાજુવાળાનો જો 95% લાવે તો તકલીફ થાય. હમણાં તો ઘેરે પતિ પત્ની બેઠા હતા ને, છોકરો નાપાસ થયો તો ઓલા બેન એને મારતા હતા. ઓલા ભાઈ આવી ગયા ઘેરે તો એને કીધું કે મારશો છોકરા, હું કામ મારશો? એ કે મારું નહીં તો શું કરું, આ ખાલી 5% લાવ્યો, 5%. તો ઓલા ભાઈ કે એમાં મરાય નહીં ગાંડી, કે મારું નહીં તો શું કરું, 5% લાવ્યો, આપણી આબરૂ કાઢી. ઓલા ભાઈ કે એ તો હોય તો ને, એ હોય એને ચિંતા હોય. બે ત્રણ મારી કે નહીં તમને કઈ પડી નથી, મારું ધાવણ લઈ જવું, એને ખાલી 5% લાવ્યો. બીજા બે વેવણા માર્યા. એ કે મરાય નહીં, એ કે મારું નહીં તો શું કરું, આ 5% લાવ્યો અને બાજુવાળા ધનજીભાઈનો છોકરો 95% લઈ આવ્યો. તો મને અફસોસ એ થાય કે એનો 95% લાવ્યો ને આપણો આ 5% જ લાવ્યો. તો ઓલા ભાઈ કે ગાંડી મરાય નહીં, ગૌરવ લે. એ કે કેમ? એ કે બાજુવાળાનો જે 95% લાવ્યો અને એનો છોકરો જે 5% ન લાવી શક્યો એ આપણો લઈ આવ્યો. જેને રાજી જ રહેવું એને કરી શું લ્યો તમે? હા, હમણાં તો એક પતિ પત્ની બેઠા હતા ને, એટલે આમ જો જે પતિ પત્ની કોઈ દી ધર્મમાં ન ગયા.